માન્ય ડીડીઓ સાહેબે ખૂબ સારું કોઓપરેટિવ કર્યું અમને અને લખાણ પણ એવું આપ્યું કે આ આ કામગીરી, ઝેરોક્સનો મુદ્દો પણ મેડમે અહીંયાથી સોલ્વ કર્યો કે પીએચસીને સૂચના આપી કે આશા વર્કરને બહાર ઝેરોક્સ નહીં કરાવવાની, તમારે પીએચસી પરથી જ ઝેરોક્સ કરાવીને આપવાની છે. સરકારે લેટર આપ્યો છે, પરિપત્ર. એમ છતાં પણ આ લોકોને બે દિવસ થાય ને તમામ જગ્યાએ ધમકીઓ આવી દીધી કે જો ઓનલાઈન કામ નહીં કરો તો નોકરીમાંથી છૂટા, જો ઓનલાઈન કામ નહીં કરો તો નોકરીમાંથી છૂટા. એટલે આ બહેનોએ ગભરાઈને કે હવે જો ઓનલાઈન કામ કરીશું અમારા મોબાઈલમાં તોય લોચા છે, કેમ કે અંદર અંદર વિવાદ થાય છે કે નથી કામ કર્યું તો બેન તે કેમ કામ કર્યું, તારા લીધે અમારે બી લાગુ કરવું પડે છે, તારા લીધે અમને પણ ધમકીઓ આપે મળે છે. એટલે બહેનોએ સંપ રાખીને નક્કી કર્યું કે આપણે ઓનલાઈન કામ કરવું નથી. હા, સરકાર મોબાઈલ પ્રોવાઈડ કરે, રિચાર્જ કરી આપે, અમારા પ્રશ્નોનું સોલ્યુશન કરી આપે તો અમે આજ સુધી બધું કર્યું છે ને આ પણ કરીશું. પણ જોડે જોડે પગાર માટેની પણ જે સમસ્યા છે કે ભાઈ આટલું જો ભારે કામ કરાવવું હોય મેન્યુઅલી અને ઓનલાઈન તો તમે સેલેરી પણ વધારો અમારી. આ મુદ્દા છે. છતાંય ધમકીઓ મળી એટલે બાવીસ તારીખે બહેનો હડતાલ ઉપર ઉતર્યા. હજુ માંડ પંદર દિવસ થયા છે અને બેન આ રીતે ધમકીઓ મળે અને આ વાતાવરણ ઊભું થાય તો આજે સિહોલ પીએચસી છે એ ડરીને માની લો હાજર થઈ જાય છે, તો કાલે બીજું હાજર થાય, ત્રીજું હાજર થાય, ધમકાવે, ડરાવે, તો ડરી ડરીને તો ક્યાં સુધી જીવવું? એટલે આ જે એફએડબલ્યુ બેન છે એમને અમે કહેવા માંગીએ છીએ કે બેન બંધારણ એકવાર વાંચો. એમોને પણ કહેવા માંગીએ છીએ કે વાંચો, હડતાલ કરવો બધાનો હક છે, કોઈને પણ ભારતનું બંધારણ બેન એવું કહે છે, બેનો સાંભળી લો, કે કોઈ પણ વ્યક્તિને ધાક ધમકી કે દબાણ આપીને કામ કરાવી શકાય નહીં, બશર્તે ભારત સરકાર અને ગુજરાત સરકાર જ આ નિર્ણય કરી શકે કે કોઈ કામની ફરજ પડે કે જે રાષ્ટ્રહિતમાં હોય. બાકી કોઈ પણ વ્યક્તિને હક નથી. બંધારણમાં આ મુદ્દો સ્પષ્ટ બાબા સાહેબે ઉલ્લેખ્યો છે કે તમે ધાક ધમકીને દબાણ આપીને કોઈને કોઈ જ કામ કરવાની ફરજ પાડી શકો નહીં. તો આ ફરજ જે પાડી છે ને એના ઉપર અમે ધારીએ ને તો પોલીસ કેસ પણ અમે કરી શકીએ છીએ. પણ અમારા એ લોકો સાથે બહેનોએ કામ કરવાનું છે એટલે અમારે પગલું ભરવું નથી. પણ અત્યારે આ સિહોલ પીએચસી ના સ્ટાફને અહીંયા હાજર કરો ને એની પાસે જવાબ માંગો કે તને આ ધમકી આપવાનો હક તને કોણે અહીંયા આપ્યો છે? બહેનો હડતાલ ઉપર છે, હડતાલનો લેટર આપ્યો છે, બહેનો આપ્યો છે ને, કરીને બી આવી છું અને મેડિકલ ઓફિસર જોડે ફોટો બી છે અને કીધું બી છે કે સાહેબ અમે હડતાલ ઉપર ઉતરી ગયા છે ને અમારું કારણ આટલું આટલું છે. તો માની લો કે માની લો કે અમે સમજીએ છીએ કે આશા વર્કરનું બાળમરણ અટકાવવામાં અને માતા મરણ અટકાવવાની અંદર મહત્વનો ફાળો છે, ખૂબ સારું કામ કરે છે. તો મેડિકલ ઓફિસર જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો હેડ છે એની પાસે બે જ રસ્તા છે. કાં એ સરકારમાં રિપોર્ટિંગ કરે કે આશા વર્કરના કામનું એટલી બધી અહેમિયત છે, એટલું બધું મહત્વ છે કે આજે હડતાલ ઉપર છે તો કદાચ માતામરણ થઈ શકે છે, બાળમરણ થઈ શકે છે, તો આપ સરકારશ્રી ઝડપમાં ઝડપથી એમની સમસ્યાનું નિવારણ લાવો. એક આ ઉપાય છે હેડ તરીકે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં મેડિકલ ઓફિસર.
બીજો ઉપાય એ છે, મેડિકલ ઓફિસર જોડે બીજો ઉપાય એ છે કે જ્યારે આખું જ્યારે આખું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સંભાળતા હોય મેડિકલ ઓફિસર, એ એ એમણે એમના સ્ટાફને કહેવું જોઈએ, જિલ્લામાં રજૂઆત કરવી જોઈએ કે અમને આ કામગીરી હડતાલ બહેનોની છે, તો અન્ય સ્ટાફની એમણે જોગવાઈ કરવી જોઈએ, અથવા એમની પાસે જે અવેલેબલ સ્ટાફ છે એ સ્ટાફની ફરજ છે કે માતા મરણ ન થાય, બાળ મરણ ન થાય. એમની પાસે જે હાજર સ્ટાફ છે એ સ્ટાફ પાસે કામ કરાવવાનું હોય, ન કે આવી ધમકીઓ આપવાની હોય. આ જ રસ્તા બે હોય મેડિકલ ઓફિસર જોડે. આ રસ્તો કતઈ અમને મંજૂર નથી કે બહેનો એમની ન્યાયિક માંગણી ઉઠાવે અને આવી રીતે નોકરીમાંથી છૂટા કરવાની એમને ધમકીઓ આપે. એટલે અત્યારે તમે સિંહોલ કઈ દૂર નથી મેડમ, એક કલાકનો રસ્તો છે, બેઠા છે, સ્ટાફને બોલાવો અને એમને સાથે સીડીએચઓ ચર્ચા કરો કે આ તમારું હરગીઝ ચાલશે નહીં, બરાબર છે? અને એનો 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 નિર્ણય અત્યારે અમને આપી દો કે એમણે સિંહોલ પીએચસીમાં શું કરવાનું છે. આ ધમકીઓ અમે સહન નહીં કરીને. હા, જ્યારે અમારી હડતાલ સમય સમેટાઈ જશે, અમે થોડાક દિવસ રાહ જોઈએ છે. અમારે ઉપલા લેવલે બી થોડું ચાલે છે વાતચીત કે ગાંધીનગર લેવલથી અમને કોઈ જવાબ મળે, જે કંઈ જવાબ મળશે પોઝિટિવ નેગેટિવ, અમે થોડાક દિવસમાં નિર્ણય કરી લઈશું અંદર અંદર કે અમારે હડતાલ સમેટવી, ક્યારે સમેટવી. ત્યારે રાબેતા મુજબ તમામ બહેનો કામ કરે જ છે. તાપ, તડકો, વરસાદમાં નજીવા વેતનમાં એમના મોઢા જોવો, હિમા હિમોગ્લોબિન આમના ચેક કરો તો અહીંયા ખબર પડશે કે આમનું એચબી ઘટી ગયું છે,
બહુ વાર ચેક કર્યા, બહુ વાર ચેક કર્યા. હવે હવે હું કહું, હવે હું કહું, ભાઈ જો જો આશા બહેનો એ ખરેખર ખૂબ જ સારી કામગીરી કરે છે, એને નકારતા નથી, બરાબર?
આમનું ઘટી ગયું છે.
આરોગ્યમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ સાથે આશા બહેનો સાથે પગ મળાઈને કામ કરે છે, સાથે ને સાથે કામ કરે છે, એમાં અમે બિલકુલ સંમત છીએ, બરાબર? હવે આપની જે બે ત્રણ રજૂઆતો છે મેઇન એમાં સિંહોલની. હવે એક સિંહોલ પીએચસી માટે સો ટકા અમે અમારા શું કહેવાય મેડિકલ ઓફિસરને બધાને વાત કરીએ છીએ, બોલાવીએ છીએ. સિંહોલની જે બી રજૂઆત છે સો ટકા અમે એનું સોલ્યુશન આજના દિવસમાં કરીશું, એ તમને અમે કહીએ છીએ કે આજના દિવસમાં ખાતરી આપીએ છીએ કે એનું સોલ્યુશન અમે કરીશું, બરાબર? અને તમારા જે ઓનલાઈન એન્ટ્રીના પ્રશ્નો છે સો ટકા અમે રાજ્યમાં રજૂઆત કરી દીધી છે, બરાબર? કરી દીધી છે, પત્રો લખેલા છે. અમને પણ ખબર છે તમારી મુશ્કેલીઓ, અમારી મુશ્કેલીઓ તમને ખબર છે ને તમારી મુશ્કેલીઓ અમને ખબર છે, બરાબર? આપણે સિક્કાની બે બાજુ જ છે બધા, ઓકે? તો આ વસ્તુ માટે ખરેખર બધી રજૂઆતો થઈ છે, we also નો, બરાબર? હવે અમુક અમુક જે મોટા નિર્ણયો છે એ અમારા હાથમાં પણ નથી હોતા, બરાબર? પણ જે નીતિ વિષયક નિર્ણયો છે, નીતિ વિષયક સરકાર લે. પણ તમારો આજનો જે પ્રશ્ન છે, તમે બધા અહીંયા આવ્યા છો સિંહોલ માટે, એ સો ટકા અમે સિંહોલની એવું હોય તો આશા બહેનો રહે અને બાકી બધા જઈ શકે. પણ
તમારી વાતને રોકું છું, એક મિનિટ બેન, મેડમની વાતને રોકું છું, માફી ચાહું છું. ભારત દેશમાં એક ડોક્ટરને ખાલી જો કોઈ અપમાન કર્યું હોય ને દર્દીએ, તો આખા દેશના ડોક્ટરો કોઈ દર્દીને ચકાસતા નથી. આજે સિહોરની પડખે અમારે ઊભા છીએ. સિહોરને એકલું નહીં પડવા દઈએ, આખો જિલ્લો અહીંયા સાથે છે. એક આશા વર્કરની બી નોકરી જશે ને તો આખું ગુજરાત અહીંયા ભેગું કરીશું. અને સિહોરની સિહોરની એફએનડબલ્યુ નો જ ખાલી અમને વિરોધ છે. સ્ટેફીને બહુ ચરબી ચડી છે. બાકી તમ- ઘણા બધા એફએનડબલ્યુ ખૂબ સારા હોય છે, એમપીએડબલ્યુ સારા હોય છે, મેડિકલ ઓફિસર બી સારા હોય છે, પણ આની ચરબી અમે આ ઉતારવાની છે. એટલે એને અહીંયા હાજર કરો. એ નહીં આવે અહીંયા ત્યાં સુધી અમે કોઈ અહીંયાથી જવાના નથી. એનું માફી પત્ર અમને આપો.
દરેક જગ્યાએ કોઈ આશાનું માન સન્માન નહીં જળવાતું મેડમ.
નહીં જળવાતું. એ અમે તો અમે તો પેલા.